નમસ્કાર મિત્રો, હું ભરતભાઈ પ્રજાપતિ આપને જણાવતા આનંદ થાય કે હકડો ટુકડો હાડનો જોતટ ગંગા જાય, એની એકોતેર પેઢીમાં કોઈ દી ભૂતન હરગે ભાગીરથી. ઉપરથી ઓછાયો પડે તો ઓલ્યા પંખી પણ પાવિતર થાય, એની એકોતેર પેઢીમાં કોઈ દી ભૂતન હરગે ભાગીરથી. એવો મા ભગવતી ભાગીરથીનો આગવો પ્રભાવ છે. મા ભગવતી ગંગાના અને ગંગામાં જેને જેને સ્નાન કરી અને પરમાત્માને પ્રાપ્ત કર્યા છે એવા અનેક દાખલા છે. તો મિત્રો, જણાવતા મને આનંદ આવે કે ભાદરવા માસમાં પિતૃના મોક્ષાર્થે હરિદ્વારની પાવન અને પવિત્ર ભૂમિમાં શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસને શનિવારથી લઈ અને તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસને શુક્રવાર સુધી આ કથાનું રસપાન આપણે હરિદ્વારની પાવન ભૂમિમાં કરશું. વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય મહંત શ્રી ખોજીજી બાપુ એટલે કે અશોક બાપુ પોતાની આગવી શૈલીમાં, સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે અને જે હરિભક્તને કથામાં આવવાની ઈચ્છા હોય તેમજ ભાગીરથી ગંગાજીમાં સ્નાન, જ્ઞાન, ધ્યાન, અનુષ્ઠાન અને પિતૃની પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તેમને મારે પ્રાર્થના કરવી છે કે તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં તમે નામ લખાવી દેજો અને નામ લખાવી અને અંતરના ભાવથી આ ભગીરથ કાર્યમાં તમે સહકાર આપજો. કથાનું સ્થળ છે જલારામ આશ્રમ, કનખલ, હરિદ્વાર. કથાની ટિકિટ છે સાત હજાર રૂપિયા, જે તમે આ પોસ્ટરમાં વાંચી રહ્યા છો. મિત્રો, નાણું મળે પણ ટાણું મળે નહીં, આ એક સો ટકાની વાત છે. તો ખોજીજી બાપુએ અંતરના ભાવથી તમામ પિતૃઓને તૃપ્ત કરવા માટે થઈ હરિભક્તોને લઈ અને ત્યાં કથા કરવાનું જે આયોજન કર્યું છે, નંબર આપના સામે આવી ગયો છે, નવ્વાણું જીરો પંચાણું ચુમ્માલીસ આઠ પાસઠ. આ અમારા પરમ પૂજ્ય અશોક બાપુનો નંબર છે. તો તમે આ નંબર ઉપર ફોન કરી અને સત્વરે નામ નોંધાવી લેવા માટે વિનંતી. આવો આપણે મળીએ છીએ હરિદ્વારની પાવન ભૂમિમાં ભગવાન ભાગવત કથાનું રસપાન કરવા માટે. જય ભોલેનાથ, જય હો, જય હો, જય હો.